નમસ્કાર, હું છું યશ ઠુમર, તિરુપતિ એગ્રો સેન્ટર ગોંડલ. આજે આપણે જે મુદ્દા ઉપર ચર્ચા કરવાના છે તે આવનારી સિઝનની અંદર જે ખેડૂત મિત્રો કપાસનું વાવેતર કરવાના છે તેના માટેથી આ વીડિયો છે. શું તમારે કાળી જમીન છે, ફૂલ દાંત વાળી જમીન છે, ફૂલ પાણી વાળી જમીન છે, તો કયું કપાસનું એવું બિયારણ આપણે કરીએ કે જેનાથી આપણને સારામાં સારો ઉતારો મળે? તો તેની અંદર જે છે એ નાથ સીડનું સંકેત કરીને એક વેરાયટી આવે છે. ખૂબ સારા રિઝલ્ટ, ખૂબ સારા પરફોર્મન્સ, ખૂબ સારા ઉતારા જે આગલા વર્ષની અંદર ખેડૂત મિત્રો દ્વારા મેળવવામાં આવ્યા હતા તે વેરાયટીમાંની એક વેરાયટી છે નાથ સીડનું સંકેત, આ કરી શકો છો. ત્યારબાદ જે સાગરનું મુંગટ કરીને એક વેરાયટી આવે છે, ખૂબ સારા પરફોર્મન્સ આગલા વર્ષે ખેડૂતો દ્વારા પસંદ કરાયેલી જાત, જે પોર વાવી હોય એ ઓણ વાવે છે અને વવડાવે છે તેવી જાત છે. તેમજ ત્યારબાદ જે અંકુર સીડનું પુષ્કર, ખૂબ સારા રિઝલ્ટ મળ્યા હતા, ખૂબ સારા ઉતારા જે છે એ આગલા વર્ષે કપાસ વાવતા ખેડૂત મિત્રોને મળ્યા હતા, તે પણ આ રિપીટ કરી રહ્યા છે. ત્યારબાદ જે સાગરનું તિલક કરીને એક વેરાયટી આવે છે તેના પણ ઉતારા ખૂબ સારા હતા, આ પણ વાવેતર કરી શકે છે. ત્યારબાદ જે ધનલક્ષ્મીનું એડવાન્સ, મોટા જીંડવાવાળી જાત છે, ખૂબ સફેદ રૂ, ઉતારો ખૂબ સારો, આ આ પણ કરી શકે છે. ત્યારબાદ જે પ્રભાત સીડનું નવા પિસ્તાલીસ નવ્વાણું કરીને વેરાયટી આવે છે, જૂની અને જાણીતી વેરાયટી છે, આ પણ ખેડૂત મિત્રો કરી રહ્યા છે. ખૂબ સારા ઉતારા પોર જે છે એ પચીસથી લઈ અને ચાલીસ મણ સુધીના ઉતારા નવાબના મળ્યા હતા. ત્યારબાદ જે કાવેરી સીડનું એટીએમ, જૂની ને જાણીતી વેરાયટી, આ પણ નવાબની જેમ જ છે, સેમ સેગમેન્ટ નવાબ જેવું જ છે, મોટું ઝીંડવું, ખુલે ત્યારે એકદમ ડાબકું, વીણવામાં સરળ, આ પણ કરી શકે છે. ત્યારબાદ જે પોર ટ્રેન્ડિંગમાં હતી કાવેરી સીડનું જાદુ, આ પણ ખેડૂત મિત્રો કરી શકે છે. જો તમારે આ વાત આ વેરાયટી બધી જે છે એ ફૂલ કાળી જમીન હોય, દાંતવાળી જમીન હોય, ફૂલ પાણી વાળી જમીન હોય તો આ ખેડૂત મિત્રો જો આ વેરાયટીનું વાવેતર કરશો તો ખૂબ સારા ઉતારા જે છે એ તમને આ વેરાયટીઓ આપશે અને આપણે જે છે એ કપાસમાંથી મહત્તમ ઉત્પાદન અને મહત્તમ વળતર લઈ શકીશું. આભાર.